મહેસાણાની એક્ઝોટિક સ્કૂલની પ્રેરણાદાયી પહેલ, હળવા દફતરથી બાળકોના ચહેરા પર સ્મિત. આજના સમયમાં બાળકોના ખભે ભારે દફતરનો બોજ એક સામાન્ય પરંતુ ગંભીર સમસ્યા બની ગઈ છે. આ સમસ્યાને દૂર કરવા મહેસાણા જિલ્લાના શહેરમાં આવેલી એક્ઝોટિકા સ્કૂલે એક અનોખી અને પ્રેરણાદાયી પહેલ શરૂ કરી છે, ભાર વિનાનું ભણતર. આ પહેલનો હેતુ બાળકોના દફતરનું વજન ઘટાડીને તેમને શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રાખવાનો છે, જેથી તેઓ આનંદપૂર્વક શિક્ષણ મેળવી શકે. આ નવતર પ્રયોગ હેઠળ શાળાએ ખાસ ઇનોવેટિવ બેગ ડિઝાઇન કરી છે, જે હલકી અને ટકાઉ સામગ્રીથી બનાવવામાં આવી છે. આ બેગ દરેક વિદ્યાર્થીને વિનામૂલ્યે આપવામાં આવી છે. ખાસ વાત એ છે કે દરેક બાળકના શારીરિક વજનને ધ્યાનમાં રાખીને દફતરનું વજન નક્કી કરવામાં આવ્યું છે. આનાથી બાળકોને પીઠ, ગરદન અને ખભાના દુખાવામાં નોંધપાત્ર રાહત મળી છે અને તેઓ વધુ ઉત્સાહથી શાળાએ આવે છે. શાળા સંચાલકે જણાવ્યું, "અમારો ઉદ્દેશ ફક્ત શિક્ષણ આપવાનો નથી, પરંતુ બાળકોને તણાવમુક્ત અને આનંદદાયક વાતાવરણમાં ભણાવવાનો છે. આ પહેલથી બાળકોના ચહેરા પર સ્મિત અને આંખોમાં ચમક જોવા મળે છે." તેમણે વધુમાં કહ્યું કે આ પ્રયોગને અન્ય શાળાઓ સુધી પહોંચાડવાનો પણ પ્લાન છે, જેથી વધુને વધુ બાળકોને તેનો લાભ મળે. Bureau Chief, MG Live News, Chetan Patel, Mehsana.
શું નામ આપનું?
રજનીકાંત પટેલ મારું નામ છે અને એક્ઝોટિકા અક્ષર વિદ્યા મંદિરના નિયામક તરીકે કામ કરું છું.
રતિકાંતભાઈ, તમે ભારના ભણતર ઉપર એક નવો પ્રયોગ ચાલુ છે, કેટલા અંશે સફળ રહ્યો અને કેવી રીતે તમને વિચાર આવ્યો, કેવી રીતે શરૂ કર્યું?
ભાર વગરનું ભણતર એકચ્યુઅલી જે નવી શિક્ષણ નીતિ જ્યારે ઘડાણી બીજી, ત્યારે યશપાલજીએ આ શબ્દ આપેલો અને ત્યારબાદ એ ભાર વગરના ભણતરમાં ત્રણ બાબતો મહત્વની હતી: એક માનસિક ભાર, શારીરિક ભાર અને આર્થિક ભાર. આ જે ત્રણ ભાર કેવી રીતે ઓછા કરવા, એમાં શારીરિક ભારમાં એ આવતું કે દફતરનું વજન ઓછું કરવું અને દફતરનું વજન ઓછું કરવા માટે થઈને ઘણા બધા કાગળ ઉપર બધું હતું, પણ પ્રયત્નો થઈ રહ્યા નતા એ લેવલના. તો અમારા બાળકો જ્યારે એમનું વજન કરતા હતા વજન કાંટા ઉપર, તો મેં ભેગું એમ કહ્યું કે દફતરનું વજન કરી જોવાનું. તો એ જ્યારે કર્યું દફતરનું વજન અને બાળકનું વજન કર્યું, ત્યારે અમે એને લાગ્યું કે ઓવરવેઇટ બહુ આવી રહ્યું છે, કારણ કે બાળકના વજન કરતા 30-40% વજન દફતરનું હતું અને એ વજન જો બાળક રેગ્યુલર ઉપાડીને આવે, એની 12મું પૂરું કરે ત્યાં સુધી, તો લાંબા ટાઈમની પ્રક્રિયા એવી થઈ જાય કે એના સર્વાઇકલના પ્રશ્નો થાય, પછી કરોડરજ્જુના પ્રશ્નો થાય, કમર દુખે, બાળક થાકી જતું હતું, લૂઝ થઈ જતું હતું, રજા લેવા આવી જતું હતું, મને આજ પગ દુખે છે, આ છે. એના ઉપરથી આઈડિયા આવ્યો કે ભાઈ, દફતરનું વજન ઓછું કરવા કંઈક કરવું જોઈએ.
રતિકાંતભાઈ, બાળકનું વજન કેટલું હોવું જોઈએ, એના સાપેક્ષમાં દફતરનું વજન કેટલું હોવું સરેરાશ?
એટલે ગવર્મેન્ટની ગાઈડલાઈન જ છે. એમાં જે સ્કૂલ બેગ પોલિસી 2020ની અંદર એનસીઈઆરટી બનાવી છે અને મનોવિજ્ઞાન અને WHO આરોગ્ય સંસ્થા જે કરી એના સાપેક્ષમાં રહીને આખી આ પોલિસી બનાવેલી. એ પોલિસી મુજબ બાળકનું જે વજન હોય એના 10% દફતરનું વજન હોવું જોઈએ. મતલબ કે જો બાળકનું વજન 25 કિલો છે તો દફતરનું વજન 2.5 કિલો એટલે કે 2.500 ગ્રામથી વધારે હોવું ના જોઈએ. આ સીધી વસ્તુ છે. એટલે આ ગવર્મેન્ટની પોલિસી છે.
કેટલા સમયથી તમે આ પ્રયોગ ચાલુ કર્યો અને કેવી સફળતા મળી અને અત્યારે કેવું રિઝલ્ટ આવ્યું?
ખૂબ સરસ પ્રશ્ન છે. આમ તો 3 વર્ષથી અમે જુદા જુદા પ્રયોગો કરતા હતા, જેમાં પેરેન્ટ્સ અવેરનેસ લાવવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ અમે બેગની અંદર વજન ઓછું આવવા માટેનું ટાઈમ ટેબલ શેડ્યુલ એવું બનાવ્યું કે ભાઈ, સોમવારે જે બુક્સ આવે એ મંગળવારે ના આવે, બુધવારે આવે, એટલે ઓલ્ટરનેટ ટાઈમ ટેબલનું કર્યું. પણ એમાં અમને બહુ વધારે સફળતા ના મળી, 30-40% જ સફળતા મળી, કારણ કે પેરેન્ટ્સને રોજે રોજ બેગમાં બુક્સ બદલવી, ચેન્જ કરીને બધું અનુકૂળ નહોતું આવતું. જે પણ હોય, પણ બેગ એમના એમ પછી ભરેલી ભરેલી આવવા લાગી. એટલે પછી અમે બીજો પ્રયોગ કર્યો કે ભાઈ, જે ચેપ્ટર છે એ જાન્યુઆરી ફેબ્રુઆરી શીખવાનું છે, એને ચેપ્ટર જૂન મહિનામાં શા માટે ઉપાડીને આવે? તો અમે ચેપ્ટર જે પ્રકરણ હતા એ બધા બુક્સમાંથી અલગ કરાવી, સ્ટેપલિંગ કરાવ્યું અને એક સેલો ટેપ મારી અને એક બાળક ફોલ્ડરની અંદર જે મહિનામાં જે પ્રકરણ શીખવાના હોય એટલા જ લઈને આવે. ત્રીજી વસ્તુ અમે એ કરી કે સ્વાધ્યાયન પોથીઓ જે આવતી હતી પ્રાઇવેટ પ્રકાશનોની એ બધી, એ અમે બંધ કરી દીધી. એના બદલે ત્રણ વિષયની એક નોટ અને બીજા ત્રણ વિષયની બે જ નોટ પોથી રાખી અને ગવર્મેન્ટની સ્વાધ્યાયન પોથીઓ હતી એની ઝેરોક્ષ કરાવીને આપી છે. એટલે બધા જ પ્રકારનું જે વજન આવવાનું હતું એ બંધ થઈ ગયું. ગાઈડો, અપેક્ષિતો, એસાઇનમેન્ટો, આવું જે અધર જે બુક્સ કે મટીરિયલ છે એ અમારે ત્યાં એલાઉ નથી રાખતા, એટલે બેગમાં લાવતા જ નથી બાળકો. અને ત્રીજું જે હતું એ ફેન્સી કંપાસ બોક્સ, મોટા લંચ બોક્સ ના બધું બાળકો લાવતા, ફેન્સી મટીરિયલ. પછી બાળક કેવું સંગ્રહ વૃત્તિ હોય, બિન જરૂરી બીજી વસ્તુ ઘેર પડી અને એ ભરીને લેતા આવે. પણ એ બધી વસ્તુ પર બાળકોનું અવેરનેસ કરી અને સિમ્પલ, સાદું, વજન ઓછું હોય એવા સાધનો વાપરવાનું એમને અમે પ્રેરિત કર્યા છે.
રતિલાલભાઈ, તમે ભાર વિનાનું ભણતર તમે શરૂ કર્યું તો આમાં બાળકોના અભ્યાસ ઉપર કેટલી અસર થઈ, કેવું રિઝલ્ટ મળ્યું એના પર?
આ બાળકોને હળવું ફૂલ દફતર ઉપાડવાની મજા આવે, કારણ કે બાળકો ઘણી બધી સ્કૂલોમાં શું હોય, 2 માળ 3 માળ સુધી એને ઉપર પણ ચડવાનું. જો ભારે વજનદાર વસ્તુ, કોઈ પણ વસ્તુ પીઠ ઉપર લાદીને તમે પગથિયે રોજ ચડો ઉતરો છો, ત્યારે એને બ્રેઇન ઉપર પણ અસર પડે છે, અભ્યાસ ઉપર પણ અસર પડે. અત્યારે આ પ્રયોગો કરવાથી અમને ખૂબ સારી સફળતા મળી છે અને સફળતા એ છે કે બાળકોને હોંશે હોંશે આવવું ગમે છે, વજન ઉપાડવું પડતું નથી. હળવું ફૂલ એકદમ દફતર થઈ જાય ત્યારે બાળકને આમ દોડવું, ચાલવું, ફરવું એક રિલેક્સ મોડ હોય અને જેટલું રિલેક્સ રહે, એટલે ટાયર ના થાય બ્રેઇન, તો એ ભણવામાં પણ એનું કોન્સન્ટ્રેશન વધે છે. એની મેમરી ઉપર પણ જે સાઈડ ઇફેક્ટો થતી હતી એ પણ અટકી જશે અને બાળકોનો ખૂબ ગ્રોથ થઈ રહ્યો છે.
પરિણામ પર કોઈ અસર પડી?
પરિણામ ઉપર તો ઘણી બધી અસર થાય. બાળકને જ્યારે કોઈ પણ વસ્તુ છે, ભણવાનો રસ અને રુચિ વધે, એ ક્યારે વધે? જ્યારે એને કમ્ફર્ટ ઝોન મળે, એને સગવડ મળે, એને થાકી ના જતું હોય બાળક, તો એને એ રસમય જ્યારે બનતું હોય ત્યારે પરિણામમાં થોડું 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 ગ્રોથ થતો હોય, 5-5% વધતું જાય અને પરિણામમાં બહુ મોટો ફરક પડતો હોય છે.